જય માં ભગવતી શ્રી રાંદલમાં. ગામ દડવા, તાલુકો ઉમરાળા, જિલ્લો ભાવનગર. ઊંડી વાવે 19 પગથિયા ઉતરતા માં રાંદલના બેહણા છે. માં રાંદલની મૂર્તિ ખૂબ શોભી રહી છે. માં રાંદલના દર્શન કરવા ભાવિક ભક્તો આવે છે અને માં રાંદલ દરેકના સંકટો દૂર કરે છે. જે દંપતીને સંતાન ન હોય, વાંજિયા મેણું હોય, તેવાઓને માં રાંદલ દૂધ જેવો દીકરો પણ આપે છે. માં રાંદલના લોટા તેડવાનો પણ એક મહિમા છે. માં વિશ્વકર્માની દીકરી, સૂર્યનારાયણના પત્ની ભગવતી શ્રી રાંદલમાં, માં સંજ્ઞા રન્નાદે. માં રાંદલનું દેવળ ખૂબ શોભી રહ્યું છે. બાળક હાથમાં હોય ને તેવા સ્વરૂપે પણ માં રાંદલ શોભી રહ્યા છે. ભગવતી શ્રી રાંદલમાં, માં રવિ રાંદલમાં સૌની મનોકામના પૂર્ણ કરે છે અને આપણે માં રાંદલને બે હાથ જોડીને પ્રાર્થના કરીએ, હે માં રાંદલ, અમારા સર્વે સંકટ દૂર કરજો અને અમારી પ્રાર્થનાઓ સ્વીકાર કરજો. જય માં રાંદલમાં. દશામાનું પણ મંદિર આવેલું છે. માં રાંદલનો મહિમા અપરંપાર છે. જય માતાજી. મિત્રો, ભાઈઓ.